તમારું નામ અને તમારો પરિચય.
મારું નામ અમિત લક્ષ્મીચંદ વોરા, ગામ ગોધરા, રહેવાનું ભુજ. અમારા ચાતુર્માસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે ચાતુર્માસનો પ્રસંગ અમારા ઘર આંગણે આવીને ઊભો છે, ત્યારે ગામની અંદર સફાઈ અભિયાન મહાજન દ્વારા, મહાપરિવાર દ્વારા સંયુક્ત રીતે આ સફાઈ અભિયાન કરવામાં આવ્યું છે, જેથી કરીને ચાતુર્માસ છે, ચોમાસાની સિઝન છે, ગામની અંદર રોગચાળો ન ફેલાય, બધા સ્વસ્થ રીતે સારી રીતે ગામની અંદર રહી શકે, સારી રીતે પ્રસંગ ઉજવી શકાય, એના માટે આ એક બિરુદ લેવામાં આવ્યું હતું. અને મારી આ નમ્ર અપીલ છે, આવી બધી સંસ્થાઓ આ સફાઈ અભિયાનમાં જોડાય. હરેક ગામની અંદર આ સફાઈ થવી જોઈએ અને સમય અંતરે થશે તો ગામની અંદર કોઈ પણ જાતનો રોગચાળો નહીં ફેલાય, ગામ એકદમ તંદુરસ્ત અને સ્વસ્થ રહેશે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ધીરેન ખેતસિંહ ગાલા, જૈન મહાજનનો પ્રમુખ છું ગોધરા ગામનો. મારી એક જ ગામવાસીઓને વિનંતી છે કે સાફ સફાઈ અભિયાન અત્યારે જે ચાલુ છે જૈન સમાજ તરફથી જ, એવી રીતે ગામની બીજી સંસ્થાઓ, સમિતિઓ જે પણ છે એ પણ એમાં ભાગ લે, સાફ સફાઈ કરે. અને સૌથી વધારે વિનંતી તો જે ગામવાસીઓ ગામમાં રહી રહ્યા છે એ પણ ગંદકી ન ફેલાવે વધારે, એટલા માટે સારું છે આપણે કે આગળ વળી પાછી ગંદકી ન થાય અને આપણી સાફ સફાઈ હંમેશા રહે એવી સર્વને વિનંતી. જય હિન્દ.
મારું નામ જયંતિલાલ કેશવજી ગોસર, ગોધરા ગ્રામ પંચાયતનો માની માજી મેનેજિંગ ટ્રસ્ટી હતો. અવારનવાર ગોધરા આવવાનું થાય છે, પણ બહુ સમય નથી મળતો. પણ આ વખતે આવીને ખરેખર સંતોષ થયો કે એટલી સફાઈ જોઈ કે અમારી સાથે જે જુવાન છોકરાઓ અમારા જે આવતા હતા એ ગંદકીના કારણે ચોમાસામાં આવતા નથી. મચ્છરનો ત્રાસ, ગંદકીનો ત્રાસ, માકોડાનો ત્રાસ કે આ આવામાં ગંદુવાળમાં અમને જવું નથી. પણ છતાં હમણાં જોઈને સંતોષ થયો કે અને આ અમિતભાઈને એમની ટીમ, આ આપણા પ્રમુખ સાહેબની બધી ટીમ જે મહેનત કરી અને મહાપરિવારનો સાથ સહકાર મળ્યો, એ ખરેખર એ બંનેને અનુમોદના કરાય એવું છે. અને આવી જ અનુમોદના અમે આશા રાખીએ છીએ ગ્રામ પંચાયત પણ કરે ભવિષ્યમાં, અને તેથી આખું ગામ આપણું સ્વચ્છ અને સુંદર રહે. નાના યુવાન વર્ગ આવતા થાય ગામમાં, કારણ કે એ આવશે તો ગામની ઉન્નતિ થશે, પ્રગતિ થશે, એવી મારી નમ્ર અપીલ છે. જય.